નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 3 ફેબ્રુઆરી અને વાર થયો છે મંગળવાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ભર શિયાળે જામશે અષાઢી માહોલ. કારણ કે મિત્રો, અત્યારે એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા સમગ્ર ગુજરાત રાજ્યમાં ભર શિયાળા દરમિયાન માવઠાનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, સૌથી પહેલા ઉત્તર ભારતના વિસ્તારોમાં આ વર્ષનું સૌથી મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પશ્ચિમી વિક્ષેપના કારણે ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી, તો બીજી તરફ અરબ સાગર અને બંગાળની ખાડીમાં બનતી નવી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વહેલી સવાર દરમિયાન ઠંડીની અંદર ઘટાડો થયો છે. ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં હાલ મિત્રો 30થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આમ ગુજરાતમાં ઠંડીની અંદર ફરી એકવાર માવઠાનું સંકટ ટોળાતો જોવા મળ્યું છે. પરંતુ ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન તાપમાનમાં ફરી એકવાર થઈ રહ્યો છે વધારો. એવું લાગી રહ્યું છે કે શિયાળો પૂરો થઈ ગયો અને ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે. પરંતુ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની ચિંતાજનક આગાહી સામે આવી છે. ગુજરાતમાં આગામી 3 કલાકની અંદર વાતાવરણમાં થશે ઉથલ પાથલ. જી હા દર્શક મિત્રો, કારણ કે મધ્ય ભારતના ભાગ સુધી પહોંચેલી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાત, જેમાં પણ તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની સાથે હવે પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભર શિયાળે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ટોળાતો જોવા મળી રહ્યું છે. આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા હવે મન મૂકીને વરસવાના છે. આ સાથે મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠે તાપમાનની અંદર ઘટાડો થયો છે, તો સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના વાતાવરણની અંદર પણ અત્યારે ઠંડીની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ટોળાતું જોવા મળ્યું છે. મિત્રો, આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે ગુજરાતમાં આવનારા દિવસોની અંદર કઈ વરસાદી સિસ્ટમ અસર કરશે. સૌથી પહેલા મિત્રો, આ અરબ સાગરનો દરિયો છે. અરબ સાગરના દરિયાની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદી સિસ્ટમ વરસાદ આપી રહી છે. તો બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારની અંદર લાંબા સમયના વિરામ લીધા બાદ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ભારતના તમામે તમામ વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનો, એટલે કે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે.
ઉત્તર ભારતના ભાગોમાં ભારે હિમવર્ષા, બરફ વર્ષાનો માહોલ જોવા મળ્યો છે. હાડ થીજાવતી ઠંડી તો જમ્મુ કાશ્મીરના વિસ્તારથી લઈને હિમાલયના વિસ્તાર છે, દિલ્હીના વિસ્તારની સાથે ગ્વાલિયરના વિસ્તારની અંદર અત્યારે 10 ડિગ્રી, -10 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું. તો હવે એ વાત રહી કે ગુજરાતના વાતાવરણની અંદર હવે શું ઠંડીની અંદર વધારો થશે કે હવે પછી ખેડૂતોના પાકને ફરી એકવાર નુકસાન કરશે કમોસમી વરસાદ, એટલે કે મિત્રો માવઠાનું સંકટ શું અત્યારે ગુજરાત પર ટોળાઈ રહ્યું છે? સાથે વર્ષ 2026ના ચોમાસાને લઈને પરેશભાઈ ગોસ્વામીએ શું કરી છે આગાહી? તમામે તમામ હવામાન સમાચાર એક પછી એક મેળવીએ એ પહેલાં મિત્રો, તમે અમારી આ Gujju weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો, તમારા જિલ્લાનું નામ, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. કારણ કે ગઈકાલે પંચમહાલનો જે વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વહેલી સવાર દરમિયાન વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. તો મિત્રો, તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર શું અત્યારે વરસાદ પડી રહ્યો છે, હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. અને હાલ જો વાત કરવામાં આવે તો હવે વિડીયોની અંદર શરૂઆત કરીએ તો આપણે સૌથી પહેલાં સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું જે રીતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે કે ગુજરાતના કચ્છ અને રાજકોટ લાગુના વિસ્તારની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આવનારા 72 કલાકની અંદર ફરી એકવાર ઉથલ પાથલ શરૂ થશે. દાહોદ છે, પંચમહાલના વિસ્તારની અંદર હળવા વરસાદની સંભાવના પણ રહેલી છે. હાલ મિત્રો, ગુજરાત તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે વરસાદી સિસ્ટમ છે એ અસર પહોંચાડી શકે છે. ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોની અંદર તો અત્યારે બરફના તોફાનની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના વાતાવરણની અંદર પણ અત્યારે ફરી એકવાર ચેન્જીસ થઈ રહ્યા છે. અને મિત્રો, આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં વાદળ છવાયું વાતાવરણ, તો કોઈક ભાગમાં છૂટો છવાયો હળવો વરસાદ અને હવે પછી ગુજરાતમાં 20 ફેબ્રુઆરી બાદ ગુજરાતમાં ઠંડીનું જોર ઘટે તેવી આગાહી છે. એટલે કે ગુજરાતમાં હવે પછી શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆત અને ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી શકે છે એવી પણ આગાહી સામે આવી. આ વચ્ચે મિત્રો, રાજ્યમાં ઠંડીની સ્થિતિની વાત કરવામાં આવે તો રાજ્યમાં હજુ પણ 2 સપ્તાહ સુધી, એટલે કે ગુજરાતમાં કદાચ 15થી 10 દિવસ સુધી હજુ પણ ઠંડીની અંદર વધારો થશે, ત્યાર પછી ચોમાસાની વિદાય થશે. અને ખાસ વાત એ કે 20 ફેબ્રુઆરી બાદ ગુજરાતમાં તાપમાનની અંદર એકવાર વધારો થશે, ઠંડીના પ્રમાણની અંદર ઘટાડો થશે અને ગુજરાતમાં દિવસ દરમિયાન ઉનાળા જેવો વાતાવરણ, એટલે કે મિત્રો 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે સમગ્ર ગુજરાતમાં સરેરાશ તાપમાન પણ જોવા મળ્યું છે, એ પણ 20 ફેબ્રુઆરી બાદની આગાહી છે. પરંતુ અત્યારનું જે ગુજરાતનું હવામાન કેવું છે એમના વિશે વાત કરીએ તો મિત્રો, જે રીતની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર હવામાનની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે. કોઈક જિલ્લાની અંદર, કોઈક તાલુકાની અંદર, કોઈક ગામડાના વિસ્તારની અંદર કમોસમી વરસાદ અને માવઠાનું જે જોર છે એ વધવા લાગ્યું. તો ગુજરાતમાં મિત્રો, જે રીતે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસવાના છે. ફરી એકવાર ગામડાઓ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદની શું કરવામાં આવી છે આગાહી. હાલ મિત્રો જો વાત કરીએ તો તમે જે રીતે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કે ગુજરાતમાં આવનારા 3 કલાકની અંદર જાણીશું કયા કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી છે એ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં ભર શિયાળે વરસાદની આગાહી છે એ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી. આ સાથે ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં હળવા કમોસમી વરસાદ છે મિત્રો જોવા મળ્યા. ગુજરાતમાં તોફાની પવનોની સાથે હવે પછી વીજળીના ચમકારાની સાથે વરસાદ જોવા મળશે. ગુજરાતમાં હવામાન વિભાગ તરફથી નાવકાસ્ટમાં આગામી 3 કલાકની અંદર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આગાહી 3 કલાક માટે હળવા વરસાદની રહેશે અને રાજ્યના અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આગામી 3 કલાકની અંદર હળવા કમોસમી વરસાદ જોવા મળશે. અને જ્યારે ગુજરાતમાં પવનની સ્થિતિ છે મિત્રો 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ તોફાની પવનો ફૂંકાય છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જેમાં ગુજરાતમાં ભારે પવનોની સાથે ગાજવીજ સાથે છૂટો છવાયો કમોસમી વરસાદ છે એ જોવા મળશે. કચ્છના વિસ્તારની અંદર પણ મિત્રો વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હવામાન વિભાગની સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ પણ મિત્રો વર્ષ 2026ના ચોમાસાની આગાહી વ્યક્ત કરી. પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે આ વર્ષે જે રીતે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમો બની રહી છે અને મિત્રો આ હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારની અંદર vavazodu સક્રિય થયું છે. આ vavazodu જો પોતાની દિશા ફંટાવશે, ઉત્તર પૂર્વીય ઉત્તર પશ્ચિમી દિશા તરફ આગળ વધે તો દક્ષિણ ભારતના વિસ્તારોમાં કમોસમી વરસાદ અને માવઠાનું જોર વધશે. પરંતુ ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી દિવસ દરમિયાન જે તાપમાન છે એમાં ભારે વધારો થયો, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવા લાગ્યું છે. મહીસાગરના ઘણા બધા વિસ્તારની અંદર પણ મિત્રો ગઈકાલે કમોસમી વરસાદ અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજાએ મન મૂકીને વરસ્યા હતા. ખેડૂતોની ચિંતા ફરી એકવાર વધી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ વાવેલા પાકને ભારે નુકસાન થવાની ભીતિ પણ જોવા મળી છે. મિત્રો આવનારા 7 દિવસની અંદર ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નથી થવાનો, પરંતુ આ 7 દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન શુષ્ક એટલે કે સૂકું વાતાવરણ રહેવાનું છે તેવી પણ આગાહી છે કે જે મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. તમે મિત્રો જે રીતે ક્લાઉડ વિશે વાત કરીએ તો ક્લાઉડ વિશે પણ આપણે વાત કરીશું. લો ક્લાઉડ અને હાઈ ક્લાઉડ વિશે વાત કરીએ તો અત્યારનું જે હવામાન જોવા મળી રહ્યું છે આપણા ગુજરાત રાજ્યનું કે જેમાં મધ્ય ભારતના વિસ્તાર અને પૂર્વ ભારતના વિસ્તારમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો છે, બરફ વર્ષાનો માહોલ જોવા મળ્યો, એના કારણે મધ્ય ભારતના ભાગો તરફ એક વરસાદી સિસ્ટમનો જે બરફ વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે લંબાણો છે અને હવે શું ગુજરાતના ઉત્તર પૂર્વીય ગુજરાત આ સાથે દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અસર કરશે કે કેમ નહીં?
કારણ કે અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, રાજ્યમાં 2 દિવસ સુધી હજુ પણ વાદળિયું વાતાવરણ જોવા મળશે. કોઈક ભાગમાં કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ પણ ટોળાતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અને જ્યારે ઉત્તર ભારતના વિસ્તારમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે જે બનવા જઈ રહ્યું છે, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ વર્ષનું સૌથી ખૂંખાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પણ મિત્રો આપણે ગણી શકીએ છીએ. કારણ કે અત્યારે તમે જોઈ શકો છો ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીરના વિસ્તારની સાથે સાથે હિમાલયના વિસ્તારની સાથે તમે જોઈ શકો છો એ રીતનું હવામાન છે એ જોવા મળ્યું છે. ક્યાંક વાદળિયું વાતાવરણ તો ક્યાંક વીજળીના ચમકારાની સાથે કમોસમી વરસાદની આગાહી છે. આમ સમગ્ર ભારત દેશની અંદર જો વાત કરવામાં આવે તો ટૂંક સમયમાં જે આગાહી સામે આવી છે કે ગુજરાતની સાથે સમગ્ર ભારત દેશમાં 9 રાજ્યો એવા છે કે જ્યાં કમોસમી વરસાદનું એલર્ટ કે જે હવામાન વિભાગે જાહેર કર્યું. ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે ભર શિયાળે અષાઢી માહોલ જોવા મળ્યો. માવઠું આવી રહ્યું છે. ઉત્તર ભારતના ભાગોમાં અચાનક જ વરસાદ અને ભારે બરફ વર્ષા એટલે કે મિત્રો ઠંડીની અંદર પણ ભારે વધારો થશે. ઉત્તર પ્રદેશથી લઈને લખનૌના જે વિસ્તારો છે, ઉત્તર ભારતના વિસ્તારોમાં વરસાદની અંદર શક્યતા દર્શાવવામાં આવી છે. ઘણા બધા રાજ્યમાં માવઠાની આગાહીઓ પણ જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો હિમાલયના વિસ્તારથી લઈને મેદાની વિસ્તારો સુધી ફરી એકવાર વરસાદની જે આગાહી છે એ પણ મિત્રો કરવામાં આવે છે. મધ્ય પૂર્વ ભારતના ભાગોમાં બનતી નવી નવી વરસાદી સિસ્ટમોની અસરો અત્યારે ગુજરાતના વાતાવરણમાં આવનારા 3 કલાકની અંદર છે વર્તાતી જોવા મળવાની છે. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે. જ્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર બનતી જે નવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમો છે એ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમની અસર સૌથી પહેલાં મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમની અસર જોવા મળીએ તો શ્રીલંકાનો વિસ્તાર છે, આ સાથે તમિલનાડુ લાગુના વિસ્તારની સાથે તમે જોઈ શકો છો બેંગલુરુ બેંગલવી લાગુના વિસ્તારની અંદર હજુ પણ મિત્રો કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. મિત્રો તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગ તરફથી ઉત્તર ભારતના ભાગોમાં બનતું જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતના વાતાવરણમાં થતી જોવા મળી રહી છે. આમ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આપણા ગુજરાત રાજ્યમાં પણ માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. અને જ્યારે બરફ વર્ષાનો જે માહોલ આવે ત્યારે મિત્રો આ આગાહીને લઈને જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગનું કહેવું છે કે પશ્ચિમી વિક્ષેપો દ્વારા જે સતત સક્રિય થવાથી નિર્મળા સીતારમણની જે આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ટળવાનું, ખાસ કે ઉત્તર ગુજરાતના વિસ્તારમાં છૂટો છવાયેલો હળવો કમોસમી વરસાદ જોવા મળ્યો. જમ્મુ કાશ્મીરનો વિસ્તાર છે, લખનૌનો વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો બરફ વર્ષા જોવા મળી અને અત્યારે મિત્રો ત્યાં ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે અને તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ સુધી ઓછો જોવા મળ્યો. આમ ખેડૂતો માટે આ ચિંતાજનક હવામાન સમાચાર ખેડૂતો માટે બેવડી મુશ્કેલી પણ ગણી શકાય. હાલ મિત્રો જો નજર કરવામાં આવે તો આ કમોસમી વરસાદના કારણે ગુજરાતના ખેડૂતો બેવડી મુશ્કેલી ઊભી થઈ શકે. એક તરફ રવિ પાકને ફાયદો થવા જઈ રહ્યો છે તો પરંતુ વધુ પડતા જો વરસાદ પડશે અથવા તો હવામાન વિભાગ તરફથી જે આગાહી સામે આવી છે એમાં ખાસ ખેડૂતોના રવિ પાક જેમાં ઘઉં, ચણા, અન્ય પાકને પણ નુકસાન થવાની ભીતિ જોવા મળી છે. આમ પંજાબ અને હરિયાણા અને ખાસ મિત્રો પશ્ચિમથી લઈને ઉત્તર પ્રદેશના જે વિસ્તારો છે, આ ઉત્તર ભારતના વિસ્તારો છે, એ વિસ્તારની અંદર પણ મિત્રો ખાસ કે કમોસમી વરસાદની શક્યતા રહેશે અને ખેડૂતોના જે પાક છે, ઘઉં પાક છે, રબી પાકમાં ખેડૂતોને ભારે નુકસાન થવાની પણ અત્યારે ભીતિ સતાતી જોવા મળી છે. અને મિત્રો જે રીતે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે જે અપીલ કરી છે, હવામાન વિભાગનું કહેવું છે કે વીજળી અને તેજ પવનો સાથે વરસાદ થવાની સંભાવના રહેશે. ઘરની બહાર નીકળતી વખતે સાવચેત રહેવું પડશે, કારણ કે હવે પછી ગુજરાતમાં જ્યારે મધ્ય ભારતના ભાગો તરફથી, એટલે કે તમે જોઈ શકો છો આ ક્વાટા છે, ઇન્દોર છે, ભોપાલના વિસ્તારની સાથે સાથે આ વરસાદી સિસ્ટમ અચાનક જ ગુજરાત તરફ આગળ વધી અને આ વરસાદી સિસ્ટમ આગળ વધવાની સાથે હવે ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ઠંડીની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ જોવા મળ્યું. અને હવે પછી મિત્રો જો વાત કરીએ તો ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવું હવામાન જોવા મળ્યું છે, છેલ્લા 2-3 દિવસથી કેવું હવામાન છે, તો સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો ભાવનગર છે, ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખડસલિયા લાગુના વિસ્તારની સાથે સાથે મહુવા છે, ઉના છે, વેરાવળ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો. હાલ વાત કરવામાં આવે તો મિત્રો કોડીનાર છે, દીવ છે, તુલસીશ્યામ લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો ખાસ કરીને ઠંડીની અંદર મિત્રો ગુજરાતમાં ઘટાડો થયો. આમ આગામી 2થી 3 દિવસ સુધી હજુ પણ ગુજરાતના વાતાવરણમાં અચાનક જ નવા ફેરફારોને લઈને નવી હાલ મિત્રો જાહેરાતો છે કરવામાં આવી છે. હજુ પણ મિત્રો ટ્રેન અને ઠંડા વિશે વાત કરીએ તો મધ્ય ભારતના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમ પહોંચી છે, પરંતુ આજે સાંજ સુધીમાં એ વરસાદી સિસ્ટમ છે વિખેરાઈ જશે, પરંતુ એમની અસર ગુજરાત રાજ્ય ઉપર થશે પણ ઓછી થશે. પરંતુ હાલ વાત કરવામાં આવે તો ઉત્તર ભારતના ભાગોમાં જે બનતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો છે, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે ઠંડા પવનો આ રીતે ફૂંકાઈ રહ્યા છે અને એ ઠંડા પવનોના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ અચાનક જ મોટા ફેરફારો આવ્યા. સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો અરબ સાગરના દરિયામાં જે અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમ બની છે, આ વરસાદી સિસ્ટમની સાથે સાથે ગુજરાતના હવામાનની અંદર પણ ફેરફાર જોવા મળી શકે છે. સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ ગુજરાતની સાથે ભારતના જે દરિયાઈ કાંઠાને અડીને આવેલા જેટલા પણ રાજ્યો છે એ રાજ્યોની અંદર કમોસમી વરસાદની પણ માવઠાની છે.
એ જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે મિત્રો, ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ગુજરાતના જાણીશું કયા કયા વિસ્તારની અંદર કમોસમી વરસાદની શક્યતા છે. સૌથી પહેલાં મિત્રો, આપણે ગુજરાત રાજ્યનો નકશો જોઈએ તો એમના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં કચ્છના જે વિસ્તાર છે, કચ્છમાં લખપત, વડોદરા, આ સાથે તમે જોઈ શકો છો ગાંધીધામ, રાપર લાગુના વિસ્તારની સાથે હવે પછી બારડોલી છે, બીલીમોરા લાગુના વિસ્તારની અંદર, આ સાથે મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ. હજુ પણ મિત્રો જો વાત કરવામાં આવે તો જે રીતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી, જેમાં પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે આ વર્ષ 2026નું ચોમાસું છે એ કદાચ 12થી લઈને 16 જુલાઈના જૂનના સમયગાળા દરમિયાન ગુજરાતમાં છે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થશે. પરંતુ જે રીતે અત્યારે એક નૈઋત્યનું ચોમાસું પણ ન કહીએ, કારણ કે પૂર્વથી લઈને દક્ષિણી ચોમાસું છે મિત્રો જાહેર કરવામાં આવી શકે છે. હજુ પણ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર ફરી એકવાર નવા જૂની થવાને લઈને હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીની આગાહી સામે આવી, જેમાં ગુજરાતમાં હવે પછી કરા પડવાને લઈને, માવઠું થવાને લઈને રિપેરિંગ. હાલ મિત્રો જો વાત કરીએ તો ખાસ કે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર હાલ અત્યારે જે તાપમાનની અંદર ભારે ઘટાડો થયો છે, આ ઘટાડાના કારણે ગુજરાતવાસીઓ માટે એક ચિંતાજનક સમાચાર, કારણ કે ઠંડીની સાથે ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન વાદળી વાતાવરણ, કમોસમી વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી. ગુજરાતના ભાગોની અંદર જો વાત કરીએ તો દ્વારકા છે, દ્વારકાના વિસ્તારથી સાથે જામનગર છે, સલાયા લાગુના વિસ્તારની અંદર પણ, આ સાથે મિત્રો ભાણવડ છે, રાજકોટ છે, ચોટીલા છે, જસદણ છે, બોટલ છે, ગોંડલ લાગુના વિસ્તારની અંદર પણ હજુ પણ વાતાવરણ ફેરફારવાળું વાતાવરણ છે એ જોવા મળી શકે છે. મિત્રો હાલ ગરમીના ઉકળાટનું પ્રમાણ બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમીનો અનુભવ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. તાપમાનની અંદર ભારે ઘટાડો થતો, તાપમાનની અંદર ભારે વધારો થશે, એટલે કે ગુજરાતમાં ગરમીના ઉકળાટનું પ્રમાણ વધશે અને તાપમાનની સાથે ગુજરાતના હવામાનની અંદર પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે. સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયા છે, આ બંગાળની ખાડી છે. હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો ઉત્તર ભારતના ભાગોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતનું હવામાન ચેન્જ થઈ રહ્યું છે.